યજ્ઞના નિકટમાં અને યજ્ઞમાં સમર્પિત થવા જાય તે જ પહેલા જગદંબા ભગવતી આદ્યાશક્તિ રાજ રાજેશ્વરી માં લલિતા ત્રિપુરા સુંદરી માં ભગવતી પ્રગટ થયા અને ટચલી આંગળી પર જગદંબાએ મનશ્ચક્રને ધારણ કર્યું. બોલો જગદંબે માં
માત કી જય.
મંગલમય મહાપુરુષે મંગલમય ભગવતની કથાનો પ્રારંભ કર્યો. હા, સમય વ્યતીત થયો મહારાજ. આ એ શ્રીમદ ભાગવતની કથા છે. એકવાર ભગવાન સુખદેવજી ભાગવતની કથા કરે છે અને જ્યાં ભગવાન સુખદેવજી મંગલ કથા કરી રહ્યા છે એટલી જ વારમાં દેવાદિદેવ ઇન્દ્ર સ્વર્ગમાંથી અમૃતનો કુંભ લઈને આવ્યા. કારણ પૈસાથી બધું ખરીદી શકાય ભાઈ, પૈસાથી બે વસ્તુ ખરીદાતી નથી. એક તો ભગવદ કૃપા, પરમાત્માની ભક્તિ અને કહ્યું ને હા અનન્ય શરણાગતિનો પ્રેમ. અને જ્યાં ઇન્દ્રદેવ આયા, ભગવાન સુખદેવજી મંગલ કથા કરે છે, કે છે ને, તવ કથામૃતમ તપ્ત જીવનમ કવિભિરીડિતમ કલ્મષાપહમ
શ્રવણ મંગલો શ્રીમદાતતો, શ્રવણ મંગલો શ્રીમદાતતો, ભુવિ ગુણંતિ તે ભૂરિદા જના.
જયતિ તેદિકમ જન્મના વ્રજમ સયત ઇન્દિરા સસ્વદત્ર
દયિત દ્રશ્યતા દીક્ષુતાવકા, દયિત દ્રશ્યતા દીક્ષુતાવકા, સ્વયી ધૃતાશ્રવ સ્વં વિચિન્વતે.
જ્યાં ભગવાન સુખદેવજી આયા, ઇન્દ્રા દેવાદેવ ઇન્દ્ર અમૃતનો કુંભ લઈને આયા. ભગવાન સુખદેવજીને કીધું કે લો ભગવાન, અમૃતનો કુંભ તમે લો અને કહ્યું ને સ્વર્ગનું અમૃત તમે લો અને કથાનું અમૃત અમને આપો. ભગવાન સુખદેવજી મંદ મંદ હસ્યા. અમુક વસ્તુ એવી છે સાહેબ કે જીવનમાં અબજો રૂપિયા આપી દો ને તો એ વસ્તુ મળે નહીં. જેને જેના માટેનો પ્રેમ છે અને પછી તમે એમ કહો એ પ્રેમ મને આપી દો, અશક્ય.
જેને જેના માટે શરણાગતિ છે, જેના માટે ભાવ છે. એમ ઇન્દ્રએ કહ્યું કે સ્વર્ગનું અમૃત આપ લો ને કથાનું અમૃત અમને આપો. અને સુખદેવજીએ કીધું છે કે ભગવાન સુખદેવજી કે ઇન્દ્ર, પાયોજી મેને રામ રતન ધન પાયો, પાયોજી
પાયો જી મેને રામ રતન ધન પાયો, પાયો જી મેને રામ રતન ધન પાયો.
બસ.
વસ્તુ અમૂલિક દી મેરે સદગુરુ, વસ્તુ અમોલિક દી મેરે સદગુરુ, કૃપા કર અપનાયો. પાયો જી મેને રામ રતન ધન પાયો, પાયો જી મેને રામ રતન ધન પાયો.
ભગવાન સુખદેવજીએ કહ્યું, હે દેવેન્દ્ર, ક્યાં કાચનો ટીકડો ને ક્યાં કિંમતી મની. અરે ભગવાન, સ્વર્ગનું અમૃત તો કાચના ટુકડા જેવું છે. સ્વર્ગનું સુખ અને સ્વર્ગનું અમૃત કાચના ટુકડા જેવું. દિવાળીનું બોનસ આવે ને પૈસા વધારે હોય અને મનમાં નક્કી કરીએ કંઈક એન્જોય કરવા જવું છે, અને 5 સ્ટાર હોટલમાં જઈને 3 દિવસ રહો, એને પૈસા આપી દો ને હોટલનો પીરિયડ પૂરો થાય એટલે ઘેર. બસ સ્વર્ગનું સુખ આટલું જ છે. મનુષ્ય જીવનમાં જ્યાં સુધી પુણ્ય કરો, પુણ્યની કૃપાથી સ્વર્ગ તો મળે. અને સ્વર્ગનો અર્થ એવો નથી કે ઉપર જાવ તો જ સ્વર્ગ મળે. ભાઈ, ભગવદ અનુગ્રહથી ભગવદ કૃપાને ઘણું પુણ્ય કર્યું હોય અને અવસ્થા પહેલા નિકટના લોકો તમારી સેવા કરે તો સમજવા સ્વર્ગનું સુખ જ છે. જે જોઈતું તું ને એ સમય પહેલા હાજર કરી દે, આ સુખ જ છે. એટલે ઇન્દ્રએ કહ્યું, ક્યાં કા કયો? ભગવાન સુખદેવજી કહે છે, સુધા કવ કથા લોકે કવ કાંચ કવર્ણી મહાન.
બ્રહ્મરાત્રો વિચાર્યેય તદા દેવા જહાય,
મહારાજ, ક્યાં કાચનો ટુકડો ને ક્યાં કિંમતી મની. સ્વર્ગનું અમૃત તો કાચના ટુકડા જેવું છે, જ્યારે કથાનું અમૃત એ દેવાદેવ ઇન્દ્ર એવું છે ને, કથાનું અમૃત તો ઇન્દ્ર એવું સુંદર છે કે છે ને, બીનું સતસંગ વિવેક ન હોય,
બિનુ સત્સંગ વિવેક ન હોઈ, રામ કૃપા બિનુ સુલભ ન સોઈ, રામ કૃપા બિનુ સુલભ ન સોઈ, બિનુ સત્સંગ વિવેક ન હોય, બિનુ સત્સંગ વિવેક ન હોય.
એક ઘડી આદિ ઘડી આદિ મેં બુનિયાદ, તુલસી સંગત સાધુ કી ઘટે કોટી અપરાધ.
તુલસી સંગત સાધુ કી કટે કોટી અપરાધ.
ભાઈ, કહ્યું ને, બધું જ બનવું, કહ્યું ને, દેવ બનવું સહેલું છે, માનવ બનવું સહેલું છે, પણ ભગવત શરણાગતિ પ્રાપ્ત કરી ભક્ત બનવું કઠણ છે. દેવ ઇન્દ્રએ વંદન કર્યા, ભગવાન સુખદેવજીની કૃપા પ્રાપ્ત કરીને હાલ્યા. બ્રહ્માજીને મનમાં વિચાર આવ્યો. બ્રહ્માજીને એવી ખબર પડી કે કારણ 17 પુરાણોમાં 18મું ભગવાન શ્રી ભગવાનનું મહાપુરાણ છે, શ્રીમદ ભાગવત મહાપુરાણ. મહાપુરાણનો અર્થ એ છે કે જેમાં 17 17 પુરાણોનો ભગવાન વ્યાસે સમાવેશ કર્યો છે. આજે પ્રથમ દિવસે પ્રથમ પુષ્પમાં જે પ્રગટ થવાનું છે એ પુરાણને ભગવાન વ્યાસજીએ પદ્મ પુરાણમાંથી લીધું છે. જ્યારે મહાત્મયને વંદન કરવામાં આવે કે છે ને, ઇતિ શ્રીમદ ભાગવતે મહાત્મય ચરિત્રે પદ્મ પુરાણે, હા, બ્રહ્માજીને મનમાં વિચાર આવ્યો. બ્રહ્માજીએ તાજવું લીધું. એક તાજવામાં અનેક પુરાણ પધરાયા, અનેક તાજવામાં શ્રીમદ ભાગવત મહાપુરાણ પધરાયું. અને જ્યાં મહાપુરાણ પધરાયું, પધરાવતાની સાથે બ્રહ્માજીના હાથમાં જે તાજવું હતું એ આપોઆપ ઊંચું થયું. આ એ ભાગવત છે ભાઈ, જીવને જન્મ મરણના બંધનમાંથી મુક્ત કરે છે. ભગવદ અનુગ્રહ થયો છે. એકવાર દેવર્ષિ નારદે મનમાં વિચાર કર્યો. વૈકુંઠપતિ ભગવાન વિષ્ણુને કીધું છે કે નાથ કૃપા કરો, જો આપણી આજ્ઞા હોય મને મૃત્યુલોક અને પૃથ્વીલોકના દર્શન કરવાની ઈચ્છા થઈ છે. અને કહ્યું ને ભાઈ, શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ,
બદરી નારાયણ નારાયણ નારાયણ,
બદરી નારાયણ નારાયણ નારાયણ, સત્યનારાયણ નારાયણ નારાયણ, સત્યનારાયણ નારાયણ નારાયણ,
સ્વામિનારાયણ નારાયણ નારાયણ,
સ્વામી નારાયણ નારાયણ નારાયણ.
ભગવત કીર્તન કરતા કરતા દેવર્ષિ નારદ પૃથ્વી લોકના દર્શન કરવા નીકળ્યા. મનમાં વિચાર કર્યો, સૌથી પહેલા મૃત્યુલોક અને પૃથ્વી લોકમાં જવું, સર્વ તીર્થને વંદન કરી સર્વ તીર્થના ક્ષેત્રની યાત્રા કરું. અને આમે તમે જુઓ, જે વ્યક્તિને જેમાં રુચિ હોય એ વ્યક્તિ ત્યાં જ ફરવા જાય. નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી જેટલા એનઆરઆઈઓ આવે ને, ખબર ને તમને, જેને ભગવાનમાં પ્રેમ છે, જેના હૃદયમાં ભગવત ભક્તિ પ્રગટ થઈ છે, જેને ભગવાનમાં પ્રેમ છે ને એ આવતા પહેલા નક્કી કરે, અમારે તીર્થમાં યાત્રા કરવા જવું છે, હરિદ્વાર સ્નાન કરવા જવું છે, નક્કી કરે. અને જેને ભગવાનના ચરણમાં પ્રેમ નથી ને ભગવત ભજન હૃદયમાં છે ને, એ આવતા પહેલા જ નક્કી કરે, આવીએ એટલે XYZ જગ્યાએ જઈએ. દેવર્ષિ નારદ નીકળ્યા.